Good morning friends, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કેરડાનો અચાર બનાવવાના છે. તો ઉનાળામાં મળે એવા કેરડા અહીં મેં લઈ લીધા છે. તો એકદમ સરસ રીતે આપણે એને સાફ કરી લેવાના છે. એમાંથી જે પણ કાચા પાકા હોય, મોટા હોય કે સડેલા હોય, એ બધા કેરડાને આપણે સારી રીતે કાઢી લેવાના છે અને કાઢીને એને બેથી ત્રણ વાર વોશ કરવાના છે ઘસીને, જેથી કરીને ઉપર જે પણ ડસ્ટ કે કચરો લાગ્યો હોય એ બધો સારી રીતે નીકળી જાય. તો અહીં કેરડા મેં ધોઈને સાફ કરી લીધા છે. તો હવે આપણે એક બોટલ લેવાની છે, તો કાચની જ બોટલ લેવાની છે. તો તેમાં પાણી ભરી લેવાનું છે અને હળદર અને મીઠું એડ કરવાનું છે. અને તો હળદર થોડી વધારે એડ કરવાની છે અને મીઠું પણ એ પ્રમાણે જ એડ કરવાનું છે. અને હવે આપણે એમાં કેરડા એડ કરી દઈશું. તો હળદરને મીઠું એડ કર્યા પછી કેરડાને એડ કરી દેવાના છે અને થોડુંક અડધી ચમચી જેટલું વિનેગર પણ એડ કરવાનું છે. અને તો એને આઠથી દસ દિવસ સુધી આપણે આવી જ રીતે બોટલમાં આથી લેવાના છે અને બે લીંબુના કટકા પણ એડ કરવાના છે. તો બેથી ત્રણ દિવસ પછી આપણે એનું પાણી ચેન્જ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે દસથી પંદર દિવસ સુધી આને આથવાના છે. તો આપણે ત્યાં સુધી આથવાના છે કે જ્યારે પણ આપણે આથી લઈ દસ પંદર દિવસ થાય એટલે કેરડું એક કાઢીને ચાખી લેવાનું છે. તો કેરડામાં કડવાશ ના લાગે એટલે સમજી લેવાનું કે આપણા કેરડા અથાઈ ગયા છે. તો જોઈ લઈશું અને કેરડાનો કલર પણ થોડો અમથો ચેન્જ થઈ જશે એટલે તમને ખબર પડી જશે કે આપણા કેરડા અથાઈ ગયા છે. તો હવે આપણે કેરડાને કાઢી લેવાના છે. અને જો કેરડા કડવા લાગે તો તમારે બે ત્રણ દિવસ તમે વધારે પણ આથી શકો છો, એટલે પંદર દિવસની જગ્યાએ સત્તર અઢાર દિવસ પણ કરી શકો છો. તો કેરડા આપણા અથાઈને રેડી થઈ ગયા છે. તો જોઈ શકો છો, પહેલાં એકદમ સરસ ગ્રીન કલર હતો અને હવે અથાયા પછી એ કેરડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તમે પ્રેસ કરો તો સરસ રીતે પ્રેસ પણ થઈ જઈ શકે છે. મતલબ કે આપણા કેરડા એકદમ અથાણા માટે રેડી છે. તો હવે આપણે કેરડાને શું કરીશું કે એક કાનાવાળા વાટકામાં કાઢી લઈશું અને કાઢીને એને કોરા થવા દઈશું. તો કેરડા આપણા કોરા થાય ત્યાં સુધી આપણે રાઈના કુરિયા લેવાના છે. તો અહીં મારા કેરડા પાંચસો ગ્રામ જેટલા હતા એટલે મેં પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. તો રાઈના કુરિયાને આપણે મિક્સચરમાં એકદમ સરસ અધકચરા વાટી લેવાના છે, એનો પાવડર કરવાનો નથી. તો કેરડા જોઈ શકો છો, આવી રીતે આપણે સૂકવી લેવાના છે દુપટ્ટામાં. તો અને લગભગ ત્રણથી ચાર કલાક સુધી આપણે સૂકવવાના છે. તો સુકાઈ જશે એટલે સહેજ પણ હાથમાં પાણી નહીં લાગે, સહેજ એકદમ ડ્રાય જ થઈ જશે. તો ડ્રાય થઈ જાય એટલે આપણે હવે એનું અથાણું નાખી લઈશું.
તો આપણે એને અડધા કચરા ક્રશ કરી લીધા છે, પાવડર કરવાનો નથી. તો હવે આપણે એક વાસણમાં આપણે રાઈના કુરિયા કચરા વાટેલા છે એને ફેલાવી દઈશું અને એમાં થોડા ચપટી જેટલો એમાં થોડો ચપટી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. તો અહીં મેં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે અને થોડી હિંગ, તમે ચાહો તો હિંગ પણ એડ કરી શકો છો, વરિયાળી પણ એડ કરી શકો છો, પણ મેં પણ મેં હિંગ કે વરિયાળીનો ઉપયોગ કર્યો નથી. તો હવે આપણે એક સાઈડે તેલ ગરમ મૂકવાનું છે. તો તેલને થોડું નોર્મલ જ ગરમ કરવાનું, જેથી કરીને આપણે રાઈના કુરિયા પર નાખીએ અને હિંગ આપણી હિંગ પણ નાખીએ રેડીએ એટલે એની કચાશ હોય એ થોડી ઘણી દૂર થઈ જાય. તો હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે મીઠું પણ એડ કરીશું. તો મીઠું થોડું આગળ પડતું એડ કરવાનું છે, જેથી કરીને કેરડા લાંબો સમય સુધી સારા રહે અને સારા ટેસ્ટ પણ સારો આવે જ્યારે તમે ખાઓ ત્યારે. અને એક કે બે ચમચી જેટલું વિનેગર પણ એડ કરીશું. તો વિનેગર એડ કરવાથી આપણા કેરડા હોય એ સોફ્ટ નથી પડી જતા, થોડા આમ કડક અને ક્રન્ચી, જે ખાતી વખતે જે ક્રન્ચીનેસ આવે છે તો એ સચવાઈ રહે, એટલે એક વર્ષ સચવાઈ રહે એટલા માટે આપણે વિનેગર એડ કરવું ખૂબ જરૂરી છે. રેડીમેડ અચારમાં વિનેગરનો ખૂબ જ વધુ પડતો ઉપયોગ કરવામાં આવે છે, એટલે એ એકદમ સરસ ક્રન્ચીને ક્રન્ચી લાગે છે. તો એને સાચવવા માટે આપણે વિનેગર એડ કરવાનું છે. તો હવે બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરી લીધો છે, આપણે જોઈ શકો છો. તો હવે આપણે થોડા થોડા કરીને જે કેરડા સૂકવીને રાખ્યા હતા એને એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો થોડા થોડા કેળા એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. તો જોઈ શકો છો, કેરડાનું આપણું અથાણું એકદમ સરસ રેડી થઈ જશે આવી રીતે. તો તમે આને એક વર્ષ સુધી એરટાઈટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. અને તમને આ ટાઈમે મીઠું કે મીઠું કે વિનેગર ઓછું લાગે તો તમે ફરીથી એક કે બે ચમચી એડ કરી શકો છો. તો આપણું કેરડાનું સરસ મીઠું સરસ અચાર રેડી છે. તો તમે પણ જરૂરથી નાખજો અને જરૂરથી મારી રેસીપીને ટ્રાય કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. તો ત્યાં સુધી, જ્યાં સુધી કેળાનું અચાર નખાય છે ત્યાં સુધી જઈને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક નવા આવા જ યુનિક વીડિયો સાથે. Thank.